Sneh na Spandan, Sneh na Spandan.
આગમનઋતુના બીજા અઠવાડિયાનો મંગળવાર. ધર્મસભા આજે સંત યોહાન દિએગોનું પર્વ ઉજવે છે. આજના શુભ સંદેશમાં ઈસુ શિષ્યોને ઘેટાના દ્રષ્ટાંત દ્વારા સમજાવે છે કે 99 ઘેટા સલામત હોય છતાં એક ઘેટું ખોવાઈ જાય તો ખોવાયેલાની વધારે ચિંતા કરે છે. ખોવાયેલું પરત મળતા આનંદની લાગણી અનુભવે છે. સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય 18, કડી 12થી 14.
તમને શું લાગે છે? કોઈ માણસ પાસે 100 ઘેટાં હોય અને તેમાં એક ભૂલું પડે તો તે બાકીના 99ને ડુંગર ઉપર છોડીને ભૂલા પડેલા એકને શોધવા નહીં જાય? અને જો તેને તે જડે તો હું ખાતરીથી કહું છું કે નહીં ભૂલા પડેલા 99 કરતા એ એક મળવાથી તેને વધારે આનંદ થાય. એ જ રીતે આવા નાનેરા જનોમાંનો એક પણ ખોવાઈ જાય એવી તમારા પરમપિતાની ઈચ્છા નથી.
Sneh na Spandan, Spandan.
100 ઘેટાના માલિકની એક જ ખોવાઈ ગયેલા ઘેટા માટેની ફિકરનું દ્રષ્ટાંત આપીને ઈસુ આપણને ઈશ્વરની પ્રત્યેક માણસ માટેની ચિંતા અને કાળજી વિશે સમજાવે છે. આજના પાઠના આધારે આપણે 4 બિંદુઓ પર ચિંતન કરીએ. પહેલું, ઈશ્વરનો બિનશરતી પ્રેમ. માનવી માનવી વચ્ચેના પ્રેમમાં સ્વાર્થનું તત્વ કે જરૂરિયાતનું તત્વ જાણે અજાણે ઉમેરાઈ જાય છે. કદાચ મા બાપનો પ્રેમ નિસ્વાર્થ હોય છે, પણ સંતાનોના સ્વાર્થ અને સ્વકેન્દ્રીપણાને કારણે એ પ્રેમમાં પણ ઓટ આવી જતી હોય છે. અંગ્રેજીમાં કહેવાય છે તેમ, લવ બિગેટ્સ લવ, પ્રેમથી જ પ્રેમ મળે છે. એ જ માનવીય પ્રેમની વ્યાખ્યા છે. પણ માનવી ઈશ્વરને પ્રેમ કરે કે ન કરે, એમની આજ્ઞામાં રહે કે ન રહે, એમનો માનવી પ્રત્યેનો નિસ્વાર્થ અને બિનશરતી પ્રેમ વહેતો જ રહે છે. માનવી પાપ કરીને ઈશ્વરથી દૂર થઈ જાય છે ત્યારે પણ ઈશ્વર જ એના પાછા આવવાની રાહ જુએ છે. બીજું, ઈશ્વરની નજરમાં માનવી માત્રનું મૂલ્ય એક સમાન. સંત અગુસ્તિન કહે છે કે ઈશ્વર પ્રત્યેક માનવીને એ રીતે ચાહે છે જાણે કે આ પૃથ્વી પર તે એકમાત્ર વ્યક્તિ હોય. એ વાત સમજાવવા માટે ઈસુ 100માંથી એક જ ખોવાયેલા ઘેટાને શોધવા 99 ઘેટાને છોડીને નીકળી પડનાર ગોવાળનું ઉદાહરણ આપે છે. આપણે કોણ છીએ, કેવા છીએ, કેવા પ્રકારનું જીવન જીવીએ છીએ, ક્યાં રહીએ છીએ એની સાથે કોઈ નિસ્બત સિવાય ઈશ્વર આપણને એમના સંતાન તરીકે ચાહે છે.
ઈશ્વર માટે કોઈ ભેદભાવ વિના પ્રત્યેક મનુષ્યનું મૂલ્ય એટલું ઊંચું છે કે એક પણ વ્યક્તિ ગેરમાર્ગે ચડી જઈને કે અન્ય કોઈ રીતે નાશ પામે એ ઈશ્વરને સ્વીકાર્ય જ નથી. ત્રીજું, ખોવાયેલું ઘેટું અને પાપી મનુષ્ય. 99 ઘેટા પોતાની પાસે હોવા છતાં ખોવાયેલું એક ઘેટું મળતા જે આનંદ એના માલિકને થતો હોય છે, એના કરતાં કેટલોય વધુ આનંદ કોઈ પણ પાપી માણસના પશ્ચાતાપ કરીને ઈશ્વર પાસે પાછા ફરવાથી ઈશ્વરને થાય છે. ઈશ્વર વિરુદ્ધ ગમે તેટલા અને ગમે તેવા કરેલ ગુના છતાં ઈશ્વર તેમના બિનશરતી પ્રેમને કારણે હર હંમેશ માફી આપીને પાપીઓને આવકારવા તૈયાર જ હોય છે, જે ઈસુ આપણને ઉડાવ દીકરાના ઉદાહરણથી સમજાવે છે. ચોથું, ઈશ્વર પાપીને શોધે છે અને રાહ જુએ છે. આપણી પાપી અવસ્થામાં ઈશ્વર આપણને છોડી દેતો નથી. એમની કૃપા દ્વારા આપણા અંતરાત્માને જગાડીને પસ્તાવા માટે પ્રેરણા આપીને સમાધાનના માર્ગે આવવા ઈશ્વર આપણી સતત રાહ જોતો જ હોય છે. જેનું કોઈ ન હોય એનો ભગવાન હોય એ કહેવત આ જ વાત સમજાવે છે. આપણે માનવી તરીકે સમાજમાં કેવી રીતે જીવીએ છીએ? આપણે માનવી માનવી વચ્ચે ભેદભાવથી વર્તીએ છીએ? આપણે નબળા વર્ગના હામી છીએ કે શરમમાં પડીને મોભાદાર, વગદાર અને શ્રીમંતના પક્ષે રહીને નબળા વર્ગને નુકસાન પહોંચે એવું વર્તન કરીએ છીએ? ઈસુના અનુયાયી તરીકે આપણે એમના જ પગલે ચાલીને નબળા વર્ગના હામી બનીને ઈશ્વરનો મહિમા વધારીએ.
ઈશ્વર હે મુજ ઈશ્વર, ખોજ કરું હું તારી. મારું અંતર તરસ્યા કરતું તુજને વારે વારે. ઈશ્વર હે મુજ ઈશ્વર, ખોજ કરું હું તારી. જલ વિનાની ઉજળ ધરણી તરસે મરતી જેવી, તુજને કાજે મારી કાયા ઝૂર્યા કરતી એવી. પાવક તારા ધામ મહી હું ચાહું દર્શન તારું, વૈભવશાળી તારો મહિમા ક્યારે નજરે ભાળું. ઈશ્વર હે મુજ ઈશ્વર, ખોજ કરું હું તારી. જીવતરથી વાલી વાલી તારી કરુણા લાગે, તારી સ્તુતિ કરશે મારા અધર મધુરા રાગે. જીવન ભર પ્રભુ ધન્ય ધન્ય રે તુજને રહીશ કહેતો, કર જોડીને નિત્ય તારું નામ રહીશ હું લેતો. ઈશ્વર હે મુજ ઈશ્વર, ખોજ કરું હું તારી. જાણે કોઈ મહેફિલ માહે અંતર રસ ભર થાશે, જય જયકાર કરીને તારો મુખ ઉલ્લાસે ગાશે. શૈયા પર હું પડી રહું ને સ્મરણ કરું પ્રભુ તારું. રજની આખી ચારે પહોરે રટણ કરું હું તારું. ઈશ્વર હે મુજ ઈશ્વર, ખોજ કરું હું તારી. મારું અંતર તરસ્યા કરતો તુજને વારી વારી. ઈશ્વર હે મુજ ઈશ્વર, ખોજ કરું હું તારી.